ટેકાના ભાવે નોંધણીમાં જે ક્ષતિ સર્જાઈ છે તેને લઈ અને સહકારી નેતા સંઘાણીએ નિવેદન આપ્યું. સમગ્ર રાજ્યમાં નોંધણીમાં ટેકનિકલ ખામી છે. નાફેડના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું છે. કેટલીક અન્ય બાબતોને કારણે પણ રજીસ્ટ્રેશન નથી થઈ શક્યું. સર્વરમાં ખામીને લઈ મુખ્યમંત્રી સાથે તેઓ મુલાકાત કરશે તેવી પણ વાત દિલીપ સંઘાણીએ કરી. નાફેડના સ્થાને અન્ય પોર્ટલ પર રજીસ્ટ્રેશનની વ્યવસ્થા કરાતી હોવાની પણ માહિતી મળી રહી છે.
સૌરાષ્ટ્રમાં જ નહીં, ટેકનિકલ ખામી કંઈ સર્જાણી છે. મેં પ્રયાસ કર્યો હતો કે આ શું સ્થિતિ છે. નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાવ્યું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહે છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય ને એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. એ બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. તો આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય, હું લગભગ 4:30 પછી અને મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને આ ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છું.